રાજ્યમાં કમોસમી વરસાદને પગલે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે, જેને પગલે ઉકાઈ ડેમમાં પાણીની ભારે આવક નોંધાતા છેતાલીસ હજાર ક્યુસેક તાપી નદીમાં છોડવામાં આવ્યું છે, જેને પગલે તાપી નદી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદી માહોલની આગાહી કરી છે અને તેના પગલે અવિરત વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અને ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ તાપી નદી હાલ બે કાંઠે ફરી એકવાર વહેતી થઈ છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે તાપી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં હાલ છેતાલીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે, જેને પગલે સુરત શહેરના સિંગણપોર નજીક તાપી નદીનો કોઝવે ડૂબી ગયો છે. કોઝવેની સપાટી હાલ સાત પોઈન્ટ તેત્રીસ મીટર છે. તાપી નદીના કિનારે ન જવા તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે અને હજુ પણ જો અવિરત વરસાદ રહ્યો તો નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા છે. Bureau report, S twenty four news, Surat.